આમ જાઓ.
ગણપતિ મહારાજ કી જય. ગણપતિ પૂર્વક કર્મારંભ કરે વક્રતુંડ મહાકાય સૂર્યકોટે સમપ્રભા નિર્વિઘ્નં કુરુ દેવ સર્વકાર્યેષુ સર્વદા. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિ દધાતુ. મંગલ મંગલાય તનોહરિ. કેશવાય સ્વાહા, નારાયણાય સ્વાહા, હરિ માધવાય સ્વાહા, ગોવિંદાય. હાથ ધોઈ નાખો. નમસ્કાર સમુદ્રાધિપતિ કુલદેવતાભ્યો નમઃ, ગ્રામદેવતાભ્યો નમઃ, મહાપતિશ્વરાય નમઃ, સતીશ્વરાય નમઃ, લક્ષ્મીનારાયણ નમઃ, વારણ્ય વાસ્તુનારાયણ નમઃ, ભૂમિ કુર્મનંતાય નમો નમઃ. તેનો પ્રમાણે પુણ્ય પુણ્યાઃ દેવસ્તો ભવતો પ્રાપ્તો તેનો પ્રમાણે પુણ્યમ પુણ્યાઃ દેવસ્તુ. ગણપતિ મહારાજની યાદ કરી આપો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટે સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા. સર્વેભ્યો નમો નમઃ. ભગવાન વિષ્ણુને સ્મરણ કરી આપો. યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાत् વિમોચતે નમસ્તે વિષ્ણવે મહાવિષ્ણવે નમો નમઃ. નમસ્કાર કર્યામિ. સર્વે દેવાઃ વસ્તુ શાંતિ ભવતુ. મંત્ર ભૂમિ કુરુમનંતાય નમો નમઃ. ધ્યાનાદયાવનાથમ સર્વે દેવાઃ વસ્તુ શાંતિ ભવતુ. ત્રણ ચમચી જળ ચડાવો અહીંયા. ઓકે નમઃ. પાદ્યો વાસવ્યામિ અષ્ટનાથે મુખકમલે આચરયામિ. કંકુના ચંદન નાખ્યા કંકમ નિલેપ્યામિ. વેદાંત પ્રક્રિયા પુષ્પમ સર્વયામિ. સર્વે દેવાઃ પુષ્પત્રય નમસ્કાર કર્યામિ. સર્વેભ્યો પુષ્પાર્પણ કરી આપો. માલ્યાદિ સુગંધેને માલ્યાદિ ગુરુ પતન પુષ્પાણિ સમર્પયામિ. પૃથ્વી માતાને નમસ્કાર કરી આપો. સમુદ્ર વસને દેવી મંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યામ પાદસ્પર્શ સમાગમે સર્વે દેવા કમલાઓ. નમસ્કાર કર્યામિ. સાહેબ, પાંચ ચાલના કરી આપો.
વિનાશક્યા દ્રપદયાન વિનાયક નિત્યમ સ્વસ્તિ ભવતુ નઃ સર્વે દેવાઃ વસ્તુ શાંતિ ભવતુ. રાખી પાંચ ભગવાન વિષ્ણુનું સ્મરણ કરી આપો. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. નમો ભગવતે વાસુદેવાય નમઃ. નમો ભગવતે વાસુદેવાય નમઃ. બોલો ભારત માતા કી. બીજું ક્યાં કરવાનું?
એવું લાગે તારામાં પાસપોર્ટ કાઢી પાસપોર્ટ કાઢી તારામાં ચાલુ કરવું પડે.
તારામાં નેટ જ નહીં.
હોય જાય
નહીં આવતું જ નહીં.
ના.
સૌ પોતાનું સ્થાન ઝડપથી લઈ લેશું. આપણે અહીં ઝડપથી આપણો કાર્યક્રમ ચાલુ કરીએ. એટલે ખુરશી પેલી બાજુ ખાલી જીગા. બોલો ભારત માતા કે. સૌ થોડી વાર શાંતિ જાળવશું. આપણે હવે આપણી વચ્ચે આપણા યુવા ધારાસભ્ય હાર્દિકભાઈ પધારી ચુક્યા છે, તો પહેલા આપણે આયેલા મહેમાનનું સ્વાગત કરશું, એટલે સૌ શાંતિ જાળવશો, પોતાનું સ્થાન લઈ લેજો. ખુરશીઓ ખાલી છે ત્યાં, અને બાકી પછી જે નીચે બેઠા છે એ નીચે સ્થાન લઈ લેજો. તો સૌ પ્રથમ હું વિનંતી કરીશ કે હાર્દિકભાઈનું શાલ ઓઢાડી અને સ્વાગત કરશે ભરતભાઈ.
આપણે સૌ તાળીઓથી વધાવો. ત્યારબાદ આપણા જિલ્લા ડેલિગેટને જિલ્લા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન ભીખાભાઈ વાઘેલાનું શાલ ઓઢાડીને સ્વાગત કરશે જલા કાકા, આવો. ત્યારબાદ એવા જ બીજા જિલ્લા ડેલિગેટ બાબુલાલ પટેલ, એમનું શાલ ઓઢાડીને સ્વાગત કરશે માવજીભાઈ. એવા જ આપણી વચ્ચે તાલુકા પંચાયતના પ્રમુખ સુમનભાઈ છે, તો નટુભાઈ પંડ્યા વિનંતી કરું કે આવે અને શાલ ઓઢાડીને એમનું સ્વાગત. એવા જ એડીસી બેંકના ડિરેક્ટર અને માંડલ એપીએમસીના ચેરમેન અમુ કાકાનું શાલ ઓઢાડીને સ્વાગત કરશે દમાજી. એવા જ આપણા કારોબારી સમિતિના ચેરમેન કાશીરામભાઈ, એમનું શાલ ઓઢાડીને સ્વાગત કરશે. આવો કારુ કાકા. એવા જ ન્યાય સમિતિના ચેરમેન વીરાભાઈ, એમનું શાલ ઓઢાડીને સ્વાગત કરશે વેલાભાઈ. આપણી વચ્ચે આપણા મહામંત્રી શ્રી સુરુભા ઝાલા, એમનું શાલ ઓઢાડીને સ્વાગત કરશે. આવો હર્ષદભાઈ. એવા જ બીજા મહામંત્રી દેવાભાઈ ઠાકોરનું સ્વાગત કરશે ગ્રામ પંચાયતના સભ્ય જીતુભાઈ પટેલ. આવો. એવા જ આપણા તાલુકા પંચાયતના ડેલિગેટ રોહિતભાઈ જાદવના સ્વાગત માટે હું વિનંતી કરું. આવો દેવાબા.
એવા જ માંડલના સરપંચ અને યુવા મોરચાના પ્રમુખ અમારા નરેશભાઈ ભરવાડના સ્વાગત માટે હું વિનંતી કરીશ. ભરતભાઈ ભરવાડ. સ્વાગત વિધિ આપણે અહીં પૂર્ણ કરવી છે. આગળ જેમ આજરોજ આપણે હાર્દિકભાઈ અહીં બે ગામના માંડલથી એટલે વિંઝુવાડાથી માંડલ રોડ અને વરમોરથી માંડલ રોડ, એ બે રોડનું ખાતમુહૂર્ત આજ એમના વરદ હસ્તે આપણે કરી ચાર રસ્તે. એટલે હવે ઝડપથી, આમ તો થોડું નાળાના દિવાલના કામ એમને જ કીધું હતું ભાઈ ધીમે ધીમે ચાલુ કરો, એટલે હવે ટૂંક સમયમાં જ રોડ સારો થઈ જશે. હાર્દિકભાઈ ખૂબ ગામ લોકોને, બે ગામને ઓપ્શન હતો નહીં અમારે દાલોદને કાં તો દસાડા થઈને જવું પડતું હતું, પણ આમાં તમે હજુ પણ સૂચના આપીને જેટલું ઝડપથી આ કામ થઈ જાય એવી ગામને તમારી જોડે આશા છે. બીજી વિશેષ બધા ઘણા કામો હાર્દિકભાઈના તમે જુઓ તો લગભગ બે હજાર કરોડના કામ પછી હમણાં પાંચસો કરોડના કામમાં મુખ્યમંત્રી માંડલ આવ્યા અને એમના હસ્તે માંડલ આપણા વિરમગામ વિધાનસભા વિસ્તારના ઘણા બધા કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ બે ત્યાંથી કરવામાં આવ્યું. અત્યારે હાલ તમે નજર કરશો તો માંડલથી લઈને દસાડા સુધી ફોર લેન રોડનું કામ ચાલુ છે. એ જે બીજું કામ કરવાના છે કે આપણે અહીંથી કડી તરફ જતા હોય તો દેત્રોજ જોડે ઓવરબ્રિજ પણ એમનો મંજૂર, એટલે ઓવરબ્રિજનું કામ બાકી ત્યાં વિરમગામના બે ઓવરબ્રિજના કામ એમને શરૂ કરાવી દીધા છે. એટલે લગભગ આપણા વિસ્તાર ફાટક મુક્ત ટૂંક સમયમાં વર્ષથી બે વર્ષની અંદર ક્યાંય આપણાને ફાટક ક્યાંય જશું તો નડશે નહીં. એટલે બીજી કઈ વિશેષ વાત હાર્દિકભાઈ કરશે તો હવે હું હાર્દિકભાઈને વિનંતી કરું કે આજના ખાતમુહૂર્ત પ્રસંગે વિંઝુવાડા અને વરમોર બેનું જે સંયુક્ત ઉપક્રમે તમે અહીંયા પધાર્યા છો તો ગામ લોકોને આપની વાત રાખશો તમે ગામ લોકો.
બોલો ભારત માતા કી. આમ તો ખૂબ લાંબા સમયથી માંડલથી વરમોર અને વિંઝુવાડાથી માંડલ આ બંને રસ્તાના પુનઃનિર્માણ માટે વિંઝુવાડા અને વરમોર ગામ અને ખાસ કરીને આજુબાજુના ખેડૂતો જે વારંવાર એપીએમસી જતા હોય એ લોકો વારંવાર આની રજૂઆત અને માંગણી કરતા હતા. આજે આપણે વિંઝુવાડા ગામે ગ્રામજનોની હાજરીમાં અને તાલુકાના આગેવાનોની હાજરીમાં આઠ કરોડ અને ચાલીસ લાખ રૂપિયાના ખર્ચે આ બંને રસ્તાનું ભૂમિપૂજન આપણે વિંઝુવાડા ગામથી આજે તમારા બધાની હાજરીમાં કર્યું છે.
મારી સાથે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા જિલ્લા સદસ્ય માન્ય ભીખાભાઈ વાઘેલા, માન્ય બાબુલાલ પટેલ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ માન્ય સુમનભાઈ, એપીએમસીના ચેરમેન અને એડીસી બેંકના ડિરેક્ટર માન્ય અમુકાકા, મારી સાથે જે હમણાં સંચાલન કરતા હતા ગામના આગેવાન અમારા અમદાવાદ જિલ્લા બક્ષીપંચ મોરચાના વરિષ્ઠ આગેવાન માન્ય મહેશભાઈ, અમારા તાલુકા સદસ્ય માન્ય રોહિતભાઈ, અમારા બંને મહામંત્રી જે દરેક કાર્યક્રમમાં સક્રિયતાથી કામ કરે છે એવા માન્ય દેવાજીભાઈ ઠાકોર, માન્ય સુરુભા ઝાલા, મંચસ્થ સૌ આગેવાનો, મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ ગ્રામજનો, ભાઈઓ બહેનો, આપ સૌનું હૃદયના ભાવથી આ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને વંદન કરું છું. આમ તો ધારાસભ્ય બન્યા પછી ભૂતકાળમાં એવું હતું કે ધારાસભ્યને શોધવા પડે કયા ગામમાં જતા હશે, ક્યાં જતા હશે, પરંતુ અમે ધારાસભ્ય બન્યા પછી આ ગામની અંદર જાહેર કાર્યક્રમમાં નહીં પણ વિકાસના કામો લઈને આવ્યા હોય એવો ત્રીજો કાર્યક્રમ આજે વિંઝુવાડા ગામની અંદર આપણે કર્યો છે. થોડા દિવસ પહેલા જ વરમોર ગામની અંદર આપણે સવા કરોડ રૂપિયાના રસ્તાનું ભૂમિપૂજન કર્યું અને આજે એ જ વરમોરથી લઈને માંડલ સુધીનો રસ્તો અને વિંઝુવાડાથી લઈને માંડલ સુધીનો રસ્તો, આ બે રસ્તા સાડા આઠ કરોડ રૂપિયાના ખર્ચે પુનઃનિર્માણ થવાના છે. અને એનું ભૂમિપૂજન આજે જ્યારે ગામમાં થતું હોય તો સ્વાભાવિક છે કે રોડના પુનઃનિર્માણ બાદ આ બંને ગામને માંડલ જવાની કનેક્ટિવિટી ખૂબ સારી બનવાની છે. થોડા દિવસ પહેલા જ માન્ય મુખ્યમંત્રી સાહેબ માંડલ આવેલા અને માંડલ ગામથી લઈને અનેક કામો આપણા વિધાનસભાની અંદર, ચાહે સ્કૂલના કામો હોય, ચાહે હોસ્પિટલના કામો હોય, કોલેજના કામો હોય, રોડ રસ્તાના કામો હોય, લગભગ પાંચસો કરોડના વિકાસ કામોનું ભૂમિપૂજન માન્ય મુખ્યમંત્રીશ્રીએ કરેલું. અને કદાચ અહીંયા વડીલો બેઠા હોય તો એમના ધ્યાને મૂકું કે કદાચ આઝાદી પછી પહેલી વાર કોઈ મુખ્યમંત્રી માંડલ આવ્યો એવું પહેલી વાર બન્યું તો એક મહિના પહેલા. ભૂતકાળની અંદર અનેક પરિસ્થિતિઓનું નિર્માણ થયા, પણ ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત માટે કોઈ મુખ્યમંત્રી શ્રી આવે એવી ઘટના આપણા માંડલમાં પહેલી વાર બની. હમણાં માન્ય મુખ્યમંત્રી શ્રી માંડલ આવીને ગયા. આજે જે આ રસ્તાનું ભૂમિપૂજન આપણે કર્યું છે એની સાથે સાથે ભવિષ્યની અંદર એટલે કે થોડા ટૂંક સમયમાં લગભગ પંદર થી વીસ દાડાના ગાળામાં આપણે માંડલથી લઈને દાલોદના રસ્તાનું અઢાર કરોડ રૂપિયાના ખર્ચે પુનઃનિર્માણ કરવાના છે. એનું ભૂમિપૂજન પણ આવનારા ટૂંકા સમયની અંદર આપણે દાલોદ ગામે અથવા માંડલ મોટા કાર્યક્રમ સાથે કરવાના છે. ભારતીય જનતા પાર્ટીની સરકારના સહયોગના કારણે આપણે માંડલમાં લગભગ સાડા સત્તર કરોડ રૂપિયાના ખર્ચે સરકારી કોલેજનું નિર્માણ અત્યારે કરવા કરાઈ રહ્યા છે. અને આ કોલેજ બનવાથી વિંઝુવાડા હોય, વરમોર હોય, દાલોદ હોય કે માંડલ તાલુકાના બાકીના બત્રીસ ગામ હોય, આપણા દીકરા દીકરીઓ સવારે કોલેજ જાય અને બપોરે ઘરે આવીને આપણી સાથે ભોજન કરે, કોઈ જાતની માતા પિતાની ચિંતા ના રહે. એનો સૌથી મોટો લાભ જ્યારે માંડલની અંદર આ સુંદર મજાની કોલેજ બનશે એટલે આપણા તાલુકાને મોટા ભાગે મળવાનો છે. અને એમાંય સૌથી વધુ લાભ જેના ઘરે દીકરી હોય એ લોકોને ચિંતા હોય દીકરીની, પણ સવારે અહીંયાથી પાંચ કિલોમીટરે કોલેજ જઈને આવે અને બપોરે ઘરે આવી જાય તો એની ચિંતા દૂર થાય. લોકોને પાટડી જવું પડતું, આમ સુરેન્દ્રનગર જવું પડતું, કડી જવું પડતું, અમદાવાદ જવું પડતું, પણ આ કોલેજ બનવાથી સૌથી મોટો લાભ આપણા માંડલની અંદર થવાનો છે. એના પછી ટૂંકા ગાળાની અંદર આપણે માંડલની અંદર દસ કરોડ રૂપિયાના ખર્ચે સરકારી હોસ્પિટલ બનાવીએ છીએ. અને આ સરકારી હોસ્પિટલ જે બને છે એના કારણે જે નાની મોટી આરોગ્યલક્ષી સુવિધાઓ છે એના માટે આપણે બીજી પ્રાઇવેટ હોસ્પિટલોમાં જવું પડતું અથવા દૂર સુધી જવું પડતું. ગામડાની ગરીબ સગર્ભા બહેનો હોય એમને હોસ્પિટલનું કામ હોય તો સિઝેરિયન હોય કે નોર્મલ ડિલિવરી હોય તો પચીસ ત્રીસ હજાર રૂપિયાનો ખર્ચો થઈ જતો. પણ આ આપણી હોસ્પિટલ માંડલની અંદર આખું સીએસસી ચાલીસ બેડનું સીએસસી બનવાનું છે. એના કારણે આપણા તાલુકાની અંદર નાના ગરીબ માણસોને સૌથી મોટો લાભ પણ આવનારા દિવસમાં થવાનો છે. માન્ય મહેશભાઈએ વાત કરી કે આ રસ્તો આપણે સીધો જે ફોર લેન જાય વિઠલાપુર સુધી તો આપણે રસ્તો સુંદર મજાનો બનાવ્યો, પણ વિઠલાપુરથી આગળ રસ્તો ખરાબ હતો. હમણાં અડસઠ કરોડ રૂપિયાના ખર્ચે વિઠલાપુરથી કડી સુધીનો ફોર લેન રસ્તો નવો બનવાનો છે. અને જે દેત્રોજ જોડે ફાટક આવે છે એ ફાટક ઉપર એકસો પાંચ કરોડ રૂપિયાના ખર્ચે ઓવરબ્રિજ સાથીઓ બનવાનો છે. અને એના કારણે કડીની કનેક્ટિવિટી પણ આપણી ભવિષ્યની અંદર સારી અને સુંદર બને એ દિશામાં આપણે કામ કરી રહ્યા છીએ. આજે મને કહેતા આનંદ છે કે ભૂતકાળની અંદર વિરમગામ, માંડલ, દેત્રોજની અંદર કમોસમી વરસાદ પડતો તો ખેડૂતોને આવેદનપત્રો આપવા પડતા કે ભાઈ ખેડૂતોને કમોસમી વરસાદનો લાભ મળે. સૌથી વધુ આ વખતે કમોસમી વરસાદના કારણે આપણે વિરમગામ તરફ અમારે વધારે નુકસાન થયું છે. ડાંગરની ખેતી હતી, બીજી જગ્યાએ નહીવત નુકસાન હતું હતું પણ એટલું બધું નહીં. પણ છતાંય આ વખતે રાજ્ય સરકારે માન્ય નરેન્દ્રભાઈ અને માન્ય ભૂપેન્દ્રભાઈ દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું. એનો સૌથી વધુ લાભ આપણે વિરમગામ, માંડલ, દેત્રોજના ખેડૂતોને મળ્યો છે અને આ ગામના ખેડૂતોના ખાતામાં પણ પૈસા આવ્યા છે. આ જે નાનું નાનું ધ્યાન રાખવાનું કામ અત્યારે સરકાર લેવલે ધારાસભ્ય તરીકે અમે જે કરી રહ્યા છીએ એનું એકમાત્ર કારણ છે કે ધારાસભ્ય તરીકે વર્ષો પછી આ વિધાનસભાની અંદર તમે બધા અમને બાવન હજાર મતે, એટલે કે તમે જેટલું અમને આપ્યું છે એનાથી સવાયું આપવાનું કામ અમે તમને બધા કરી રહ્યા છીએ. રોડ રસ્તા હોય, સ્કૂલ હોય, હોસ્પિટલ હોય, અને સતત કંઈક ના કંઈક કાર્યક્રમ આજે અહીંયા કરીએ છીએ. આવતીકાલે ચાંદરથી ઝાંઝરવાના રોડનું ખાતમુહૂર્ત કરવાના છીએ. આવતીકાલે ડઢાણાથી વિછણના રોડના કાર્યક્રમો કરવાની, રોજે રોજ વિકાસના કામો કેવી રીતે પહોંચે. અને આપણે થોડા સમય પહેલા વિજોડાથી વડોદરા રસ્તાનું કામ પૂરું કરાયું, હજુ એક કેનલના નાળાનું કામ બાકી છે, એનું કામ પણ આપણે થોડા સમયની અંદર મંજૂરી આવતા એ પણ આપણે કરાવવાના છીએ. એટલે કોઈ કામમાં કચાશ ન રહે, કોઈ કામની અંદર કચાશની સાથે સાથે લોકોને તકલીફ ના પડે, એ દિશામાં અમારા બધાનો સતત એવો પ્રયાસ હોય છે. અને આ દિશામાં તમે બધા અમને સાથ સહયોગ આપતા રહો, બસ એવી તો અમે તમારી અપેક્ષાઓ તમારા બધાની પાસે રાખીએ છીએ. હું જાણું છું કે દસ બાર પંદર વર્ષ આપણા વિસ્તારના બગડ્યા છે, ધારાસભ્ય આપણા નતા, એના કારણે ગામડાઓની અંદર હજુ ઘણી બધી નાની મોટી સમસ્યાઓ છે. હું એવું નથી કહેતો કે ધારાસભ્ય બન્યા પછી અમે બધું સારું કરી દઈશું, પણ મારો એટલો પ્રયાસ છે કે સિત્તેર ટકા કામ જે વર્ષોથી પેન્ડિંગ પડ્યા હતા એ સિત્તેર ટકા કામો પરિપૂર્ણ થાય અને આપણા વિસ્તારની અંદર લોકોને લાભ મળે. તમને આજે કહેતા મને આનંદ થાય કે કદાચ ભૂતકાળની અંદર આપણે ગામડાની અંદર ખેડૂતોને ટીસી અપાવતા ને નેતાઓ, તો વર્ષો વર્ષ સુધી વાત થતી. મને આજ પણ યાદ છે, ઘણા ગામડાઓની અંદર કમાભાઈ જયારે આપણા વિસ્તારની અંદર અમારા વિરમગામમાં ધારાસભ્ય હતા ત્યારે એ બોર કોઈને મંજૂર કરી આપતા, આજના ખેડૂતો જો યાદ કરે કમાભાઈ વખતે એમને બોર મંજૂર થયો હતો. એ જમાનાની અંદર બોર મંજૂર થતો, કદાચ પાક રક્ષણનું હથિયારનું લાયસન્સ અપાઈ દેતા, તો નેતાઓની વર્ષો સુધી વર્ષો સુધી યાદ રાખતા. અને અત્યારે તો આપણે એક એક ગામમાં પંદર પંદર કરોડ રૂપિયા આપીએ ને તો ભૂલી ગયા થોડા દાડામાં. એટલે સમય બદલાયો છે, કરોડો રૂપિયાના કામો આવે. આજે બે રસ્તા મને મુખ્યમંત્રી સાહેબ જોડે ત્રણ વખત સતત રજૂઆત કરી, એ પછી હયાત રસ્તાઓની અંદર ચાર થી પાંચ નવા નાળાઓથી લઈને બધા જ કામો અને રસ્તાની ક્વોલિટી સારી બને એના માટે બંને રસ્તા નાની સૂની વાત નહીં, સાડા આઠ કરોડ રૂપિયા છે. આપણે તો આપણું પોતાનું ઘર બનાવવું હોય તો જિંદગીના પચીસ વર્ષ જતા રહે ત્યારે ઘર બને પંદર સત્તર લાખનું. પણ આજે સરકાર નાનામાં નાના માણસની, નાનામાં નાના ગામની નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર મને ભૂપેન્દ્રભાઈ સતત પ્રયાસ કરે છે, એનો લાભ આજે આપણી વિરમગામ માંડલ દેત્રોજ વિધાનસભાના દરેક વ્યક્તિને મળે છે. સાથે જ તમારા બધાના ધ્યાને મૂકતા મને આનંદ છે કે આપણે વિકાસના કામની સાથે સાથે સ્કૂલો ઉપર બહુ મોટો ભાર આપ્યો છે. આપણે વિધાનસભાની અંદર છેલ્લા ત્રણ વર્ષમાં છ્યાસી નવી સ્કૂલો આપણે મંજૂર કરી, એમાં છપ્પન સ્કૂલો નવી બનાવી. ગામડાઓની અંદર પેટા આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, એટલે નાની મોટી સારવાર માટે કોઈને દૂર ના જવું પડે. આજે આજે વિજવાડાની અંદર આપણે અહીંયા સુંદર મજાનું આયુષ્યમાન હોસ્પિટલ બન્યું છે, અમારા વિરમગામથી લોકો અહીંયા આવે છે. આજે નાની નાની એટલે આરોગ્ય, શિક્ષણ, આનો લાભ આપણા વિસ્તારની અંદર લોકોને મળે એ દિશામાં અમારા બધાનો પ્રયાસ છે. મારી છેલ્લી એટલી વાત તમને બધાને કરવાની છે કે આપણું નવું ઘર બને ને, એ મારી બહેનોને વધારે ખબર હોય કે આપણું નવું ઘર બને અને એની દિવાલ ઉપર આપણા ઘરનો નાનો દીકરો કે દીકરી કંઈક લખે તો તરત આપણે એને રોકતા હોઈએ છીએ.
જેને પણ અહીંયા તમારા લાગતા વળગતા સગા સંબંધીના ખેતરો વિંઝુવાડાથી લઈને માંડલ રોડ સુધીના કોઈ પણ જગ્યાએ આવતા હોય અને વરમોર વાળા જેટલા ભાઈઓ અમારા અહીંયા આવે એમને વિનંતી કે રોડ અઠવાડિયા દસ દિવસમાં ડામરનું કામ થશે એ પહેલા જેને પણ ખેતી માટેની પાણીની પાઇપલાઇનો નાખવાની હોય એ પહેલેથી નાખજો. રોડ બની જાય પછી તોડતાની મહેરબાની કરીને આટલી વિનંતી કરવા આવ્યો. રોડ તો બનશે, રોડ હચવાશે, સાત આઠ વર્ષે ફરીથી રોડ મંજૂર કરાવીશું, પણ આપણે જે પણ કઈ કામ હજુ પાણીની પાઇપલાઇન નાખવાની બાકી હોય, ફલાણા ખેતરથી પાણીની પાઇપલાઇન લાવવાની હોય, ફલાણા તળાવથી લાવવાની હોય, ફલાણી કેનલથી લાવવાની હોય, તો મારી બધાને વિનંતી છે કે અત્યારથી નીચે એક લોખંડની પાઇપ નાખી દેજો અને પછી રોડ બની જાય અને બીજા દાડે તીકમ લઈને લાગતા નહીં. અને તીકમ લઈને લાગો ને રોડ તોડો એ પછી જે બમ્પ મૂકો ને સૌથી મોટો ત્રાસદાયક હોય. બેન ખબર ના હોય, માતા બેન કોઈ આપણા ગામના વડીલ હવાર બિચારા ઉતાવળમાં માંડલ જતા હોય હટાણું કરવા અને રાતો રાતો બમ બનાવતા હોય પીડબ્લ્યુડી જેમ આપણે સવારે એમને ખબર ના હોય બિચારા પડે. હવે આપણા ગામના કોઈ વડીલને આવું નુકસાન ના થાય એની ચિંતા પણ આપણે બધા કરીએ. બસ એટલી મારી તમને બધાને વિનંતી છે. વિશેષ વિકાસના કામોમાં કોઈ કચાશ અમારા તરફથી બાકી નહીં રહે. તમારા ધ્યાનમાં કંઈ પણ હોય કે આ કરવા જેવું છે, હવે ચોક્કસ અમારા મહેશભાઈ, અમારા ભરતભાઈ, ગામના સરપંચ ખૂબ સક્રિય છે. નાનામાં નાના પ્રશ્ન હોય તો અમારું ધ્યાન મૂકતા હોય છે, તો અમારો પણ એવો પ્રયાસ હોય છે કે દરેક ગામ સુધી વિકાસના કામો પહોંચે, એમાં તમે બધા અમને લોકોને સહયોગ આપતા રહેજો. અમારાથી કોઈ કચાશ નહીં રહે એની ખાતરી આજના દિવસે તમને બધાને આપું છું. અને ભવિષ્યમાં વિંઝુવાડા, વરમોર આજુબાજુના ગામના લગતા જે પણ કોઈ જો નેડિયાના રસ્તા પણ હશે, એવું નથી કે બધા કરી આપશું, પાંચ વર્ષનો સમયગાળો હોય, ધીમે ધીમે થાય, પણ તમે અમારું ધ્યાન દોરજો. અમે ધીમે ધીમે રોડ રસ્તાના દિશામાં સક્રિયતાથી કામ કરીશું. અહીંયા જે વડીલો બેઠા છે, ભૂતકાળમાં શું જમીનના ભાવ હતા અને આજે શું છે, હું હજુ પણ તમને એટલી ખાતરી આપું છું કે ભવિષ્યની અંદર ન્યાડિયાની જમીન હોય તો વેચતા નહીં, ન્યાડિયાના રસ્તાઓ પણ બનાવીશું, સારા જમીનના ભાવો અપાવશું. એટલે આ બધી ચિંતા કરે, પણ રોડ બની જાય વેચી ના દેતા પાક અમદાવાદ ફ્લેટ લેવાનો, કડીમાં લેવાનો હોય. એટલે ગામડામાં સ્થિતિ એ કે જો છોકરાના લગ્ન બાકી હોય તો કે કડીમાં ફ્લેટ લો તો અહીંયા અડધો વીઘો કાઢો, વીઘો કાઢો, આવી સ્થિતિ હતા ગામડે ગામડે બાબુલાલ આપણે બહુ થઈ ગઈ. એટલે મારી બધાને વિનંતી છે કે આ દિશામાં પણ અમે કામ કરવાના છીએ, તમારો બધાનો સાથ સહયોગ આપતા રહેજો. પુનઃ એકવાર સુંદર મજાના કાર્યક્રમમાં આપ સૌ લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા, અમારું સ્વાગત કર્યું, અમારું સન્માન કર્યું, એ બદલ આપ સૌનો હૃદયના ભાવથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.